ચેરિટેબલ ટ્રસ્ટના એમના સંચાલક, આપણા એપીએમસીના ચેરમેન શ્રી ધર્મેન્દ્રસિંહજી, ઉમલ્લાના પીઆઈ વાઘેલાજી, આ ગામના સરપંચશ્રી, ઇન્દોર ગામના વડીલ એવા આદરણીય ચંદ્રકાંત કાકા, અજીતભાઈ, ગામના, ઇન્દોર ગામના અહીંયા પધારેલા નવયુવાન વડીલો, માતાઓ, આજે ઇન્દોર ગામની અંદર રક્તદાનનો બહુ મોટા પાયામાં કાર્યક્રમ રાખેલો છે. મિત્રો, રક્તદાન એટલે દરેક લોકોને લોહીનું મહત્વ શું છે, આ લોહી કયા સમયે કામ લાગે છે કે આજથી 20 વર્ષ, 25 વર્ષ પહેલાં તમે બધા જાણતા હશો કે લોહી ચડાવવું ને લોહી આપવું તે વખતે બરોડા જવું પડે, સુરત જવું પડે, અમદાવાદથી લાવવું પડે. પણ આજે દરેક સમાજની અંદર આ રક્તદાન શું છે, લોહીનું દાન શું છે, તે વિશે લોકો, દરેક સમાજના લોકો જાગૃત થયા છે. કોઈને એવું હોય કે ભાઈ, મેં તો દાન કરી દીધું પૈસાથી, કોઈને એવું હોય કે મેં અન્નદાન કરી દીધું, પણ સૌથી મોટું દાન જે છે એ રક્તદાન છે. એનાથી માણસ જ્યારે છેલ્લા ક્ષણોની અંદર ડૉક્ટર પણ એવું કહી દે છે કે મેં મારા પ્રયત્ન કર્યા, પણ એને લોહી ચડાવવું પડશે, ત્યારે આ જે લોહી આપણે આપેલું છે એ લોહી બિલકુલ વ્યર્થ જવાનું નથી અને કોઈનો પણ દીકરો હશે, એની માતા હશે, એની દીકરી હશે, એને આ લોહી આપેલું એને મજરે પડશે. એટલે તમે બધા જ લોકોને આજે હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે બધા જ લોકોને હું વિનંતી કરું છું કે રક્તદાન જરૂરથી કરો, પણ એવા લોકો કરો નોકરિયાત વર્ગ હોય, ખાસ નોકરિયાત વર્ગના લોકોને પણ હું ખાસ કહેવા માગું છું કે તમે પણ શિક્ષકગણ હોય, કોઈ આરોગ્યમાં નોકરી કરતું હોય, પોલીસ ભાઈઓ હોય, દરેક લોકો પોતાની ફરજ સમજીને આ રક્તદાન વર્ષમાં 2 વર્ષમાં એકવાર કરવું જરૂરી છે. પહેલાં એવું હતું કે ભાઈ સોયથી આ લોહી કાઢી લઈ તો માણસને કંઈ ને કંઈક લોહી કાઢીને એને તકલીફ થતી, એવું પણ સમજીને લોકો રક્તદાન કરતા હતા. પણ હવે લોકોને સમજ પડી છે અને હું ખાસ તો ઇન્દોર ગામના અને આ ટ્રસ્ટના સંચાલકનો જે તેઓએ જે આયોજન કર્યું એટલે કંડલા શરીફ બાપુના આહવાનથી આ રક્તદાન, અને મેં હમણાં સાંભળ્યું કે શિક્ષણ માટે પણ એ બહુ જ સારું કાર્ય કરે છે. એટલે હોવું જ જોઈએ, સારી બાબત હોય, સારી બાબતની અંદર આપણે બધાએ મળી સમજીને એની અંદર સહકાર આપવાનો છે. મિત્રો, બીજું તો ઇન્દોર ગામની અંદર હું આવતો જતો, પણ મને ગઈકાલે પરમ દિવસે ફોન આવ્યો કે સાહેબ, આવું રક્તદાનનો કાર્યક્રમ રાખેલો છે. તો મેં કીધું, સાહેબ, તમે આવશો? મેં કીધું, ચોક્કસ આવીશ, કેમ નહીં આવું, તમે બોલાવો ને કેમ નહીં આવું. અને તેમાં પણ જે આ કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર લોકોને મેં હમણાં સાંભળ્યું કે 200થી 150થી 200થી 250 માણસો આજના દિવસે અહીંયા ઇન્દોર ગામે રક્તદાન કરવાના છે. તો હું બધા જ લોકોને આજે આ મંચ પરથી કહેવા માંગુ છું કે રક્તદાન કરો, એનાથી વિશેષ કોઈ દાન નથી અને કોઈ મોટું રક્તદાનથી સિવાય કોઈ મોટું દાન છે નથી. એટલે બધા જ લોકો અહીંયા બેઠેલા દરેક લોકો, આપણે જેટલા લોકોને નહીં સમજ પડતી હોય એમને સમજ પાડીએ અને એમને સમજ આપીએ કે લોહી આપવાથી કોઈ માણસની જિંદગી બચી જાય છે. કોઈ દીકરીને એવા સમયો હોય, કોઈકને તો બબ્બે મહિને બી બદલવું પડે છે બ્લડ, કોઈને 6 મહિને બી બદલવું પડે છે. એટલે એમાં આપણે બધા સહભાગીદાર થઈએ. અહીંયા બેઠા સર્વનો હું આભાર માનું છું. અમારું સ્વાગત કર્યું, તમારા બધાના આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.